તો જામકંડોરણામાં શ્વાનના હુમલામાં માસૂમના મોત બાદ સ્થાનિકોમાં આક્રોશ. ઇન્દિરાનગર વિસ્તારના સ્થાનિકોએ મામલતદાર કચેરીએ શરૂ કર્યા ધરણા. ઇન્દિરાનગર વિસ્તારને રખડતા શ્વાનના ત્રાસમાંથી મુક્તિ અપાવવા માંગ ઉઠી છે. ખુલ્લા પ્લોટમાં મૃત પશુઓનો ગેરકાયદે નિકાલ થતો હોવાનો પણ સ્થાનિકોનો આરોપ. ગેરકાયદે પ્રવૃત્તિને કારણે શ્વાનનો આતંક વધ્યો હોવાનો સ્થાનિકોનો આરોપ છે. ઇન્દિરાનગરમાં ખુલ્લા પ્લોટમાં ધમધમતી ગેરકાયદે પ્રવૃત્તિ બંધ કરાવવા પણ માંગ ઉઠી. ગઈકાલે રખડતા શ્વાને સાત વર્ષીય માસૂમનો ભોગ લીધો હતો અને જ્યાં સુધી માંગ નહીં સ્વીકારાય ત્યાં સુધી આંદોલન નહીં સમેટવામાં આવે તેવી પણ ચીમકી ઉચ્ચારી. શ્રમજીવીઓની વસાહતના લોકો ધરણા પર બેઠા છે. તો ગેરકાયદે પ્રવૃત્તિને કારણે શ્વાનનો આતંક વધ્યો હોવાનો સ્થાનિકોનો આરોપ છે. ઇન્દિરાનગરમાં ખુલ્લા પ્લોટમાં ધમધમતી ગેરકાયદે પ્રવૃત્તિઓ પણ બંધ કરાવવા માંગ ઉઠી છે.
જામકંડોરણા ગ્રામ પંચાયતને મૃત પશુઓની ખાલ ઉતારવા માટે જગ્યા ફાળવેલું હોય, જ્યાં કોઈપણ જાતની સ્વચ્છતા રાખવામાં આવતી નથી, તેમજ જ્યાં માંસ અને મટન એમનેમ સ્થિતિમાં પડ્યું હોય, જે કૂતરાઓ ખાતા હોય, જેથી કૂતરાઓ એકદમ શિકારી બન્યા હોય અને માંસ મટનના ભૂખ્યા હોય, જેથી અવારનવાર ત્યાંથી લોકો પસાર થાય તો એને કરડવા માટે કૂતરા દોડતા હોય છે.
પાંચ છ વર્ષના છોકરાઓ કૂતરાને જાલીને સૂથી નાખ્યો, મારી નાખ્યો. તો અમારી એટલી રાવ છે કે કરકવાર ગમે ના બદલાવો. બીજો અમારો કાંઈ કહેવાનો મતલબ થતો નથી કે આ કરકવાર તમે ગમે ના બદલાવી નાખો.
તો ખુલ્લા પ્લોટમાં મૃત પશુઓનો ગેરકાયદે નિકાલ થતો હોવાનો સ્થાનિકોનો આરોપ છે. આ સાથે જ જે મૃત પશુઓ હોય છે તેને ખાવા માટે ત્યાં શ્વાન અવારનવાર આવતા હોય છે, જે આ ગેરકાયદે પ્રવૃત્તિ છે ને બંધ કરાવવા સ્થાનિકોએ માંગ કરી છે. તાલુકા વિકાસ અધિકારી જયદીપ વાણપરિયા પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જયદીપભાઈ, સાત વર્ષનું જે બાળક હતું તેને શ્વાને ફાડી ખાધું છે, આપ પાસે શું માહિતી? હાલ અત્યારે લોકો ધરણા પર પણ બેઠા છે.
હા, જે લોકો ધરણા પર બેઠા છે એની મુખ્ય બે માંગો છે કે આ જે ઢોર ઉખેડવાની જગ્યા જે છે ગ્રામ પંચાયતે નિમ કરેલી છે અને અન્યત્ર દૂર માનવ વસ્તીથી દૂર ખસેડવી. એટલે આ આ આ કામગીરી માટે તાત્કાલિક દરખાસ્ત કરી અને નિમ થવા માટે મોકલી આપવામાં આવશે.
જી જયદીપભાઈ, આપ પાસે તો એવી કોઈ માહિતી હતી કે આ ખુલ્લા પ્લોટમાં ગેરકાયદે પ્રવૃત્તિ થઈ રહી છે?
ના, ગેરકાયદેસર ના કહેવાય. જે જગ્યા જેના માટે નિમ થયેલી છે એ જગ્યા ઉપર જ આ કામગીરી કરવામાં આવેલ છે.
જી જી જયદીપ
પણ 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 પ્રશ્ન એટલો છે કે માનવ વસ્તી વધવાને કારણે ત્યાં માનવ વસાહત અત્યારે વસી ગઈ છે.
જી
એટલે આ જે નિમ થયેલી જગ્યા છે ને અન્યત્ર દૂર દૂર અવાવરા સ્થળે એને ખસેડવામાં આવશે.
જી જી જયદીપભાઈ, સમગ્ર માહિતી બદલ આભાર.